છેલ્લા કેટલાય સમયથી વાતાવરણીય પરિબળોમાં બદલાવ જોવા મળે છે. ગ્લોબલ વોર્મિંગની અસર ખેતીવાડી ઉપર જોવા મળે છે. આ વર્ષે આંબાવાડીમાં પ્રતિકૂળ વાતાવરણની કેવી અસર જોવા મળી રહી છે અને કેરીનું ઉત્પાદન કેવું આવશે તેની વૈજ્ઞાનિક માહિતી મેળવીએ જુનાગઢ બાગાયતના વડા ડોક્ટર ડી કે વરુ પાસેથી.
કેરીમાં એમ તો દર વર્ષે આપણે જાણીએ છીએ એમ આંબો જે છે એ વાતાવરણ ઉપર બહુ જ આધાર રાખે છે અને વાતાવરણના જે કંઈ ફેરફારો છે એ સૌથી વધારે એને થાય. બીજું, આપણે અત્યારે જાણીએ છીએ કે વાતાવરણના ફેરફારો કેવા છે. પહેલાં તો હું એ સમજાવવા માગું છું કે આ વર્ષે આપણે જોયું તો લગભગ શિયાળાનો અનુભવ આપણે નથી કર્યો, ઠંડી નથી આવી. હવે જેમ આપણે માણસોને વાતાવરણના જે આવા ફેરફારો છે અસર કરતા હોય, એવી રીતે જે વનસ્પતિ છે એમાં ખાસ કરીને જે ફળપાકો છે એને પણ આ રીતે અસરકારક હોય જ. આંબાની જે નેચર છે એ એવું છે કે જ્યારે શિયાળો આવે ત્યારે એની અંદર મોર આવે, મતલબ ફ્લાવરિંગ આવે અને શિયાળાની અંદર ફળધારણ થાય અને એ ફળધારણનો પછી ફળ વિકાસ થાય અને પછી પાછો જ્યારે ઉનાળો આવે અને પાંત્રીસથી ચાલીસ ડિગ્રી જેટલું ટેમ્પરેચર મળે ત્યારે એ કેરી છે એ પાકે. આ પ્રકારનું એને ઠંડી પણ જોઈએ અને ગરમી પણ જોઈએ. આ વર્ષે એવું બનેલું છે કે ખરેખર જે નવેમ્બર ડિસેમ્બરનો જે પીરિયડ હોય ત્યારે ટેમ્પરેચર છે એ ડાઉન થવું જોઈએ. એને એની રિક્વાયરમેન્ટ છે એ પંદર પચીસ ડિગ્રી ટેમ્પરેચર કહી શકાય, એટલે કે રાતનું ટેમ્પરેચર છે એ પંદરની આજુબાજુ હોય, દિવસનું પચીસની આજુબાજુ હોય અને દિવસને રાતનો તાપમાનનો જે તફાવત છે એ દસ ડિગ્રીની આજુબાજુ હોય તો તરત જ એમાં ફ્લાવરિંગ છે આવી જતું હોય છે અને જેવું ફ્લાવરિંગ આવે, મોર જેવું આવી જાય એટલે તરત જ એની ફળધારણ પ્રક્રિયા પણ થઈ જાય. તો આ વર્ષે આવું બન્યું નથી. નવેમ્બર, ડિસેમ્બર, જાન્યુઆરી આ દરેક આખા જે મહિનાઓ ગયા એ દમ એ દરમિયાન લગભગ રાત્રિના ટેમ્પરેચર એવરેજ સત્તરની આજુબાજુ રહ્યું, સોળ, સત્તર, અઢાર એટલું બધું ઊંચું રહ્યું. દિવસનું જે ટેમ્પરેચર છે એ લગભગ ત્રીસની ઉપર રહ્યું, ત્રીસ, એકત્રીસ, બત્રીસ સુધી, અને આજની તારીખે હવે પાંત્રીસથી ઉપર જવામાં જઈ રહ્યું છે. એટલે આ જે વેરિએશન છે તાપમાનનો કે દિવસનું અને રાતનું ટેમ્પરેચરનો લગભગ વીસ ડિગ્રી જેટલું વેરિએશન થાય. રાતનું જે ઠંડુ થવું જોઈએ, ક્યારેક ક્યારેક અમુક વચ્ચે સ્પેલ આવ્યા હતા કે જેમાં દસ બાર ડિગ્રી સુધી ગયું હશે, પણ ઓવરઓલ જે છે એટલું બધું નથી ગયું. અને એના કરતાંય વધારે અગત્યની છે કે જે બે વચ્ચેનો તફાવત છે એ ખૂબ વધારે રહ્યો. અને બીજું અગત્યનું કે માની લો કે રાતનું ટેમ્પરેચર કદાચ બહુ નીચું ન જાય, માની લો કે તેર ચૌદ સુધી રહ્યું હોય તો પણ દિવસનું ટેમ્પરેચર પચીસ છવ્વીસ તો ક્યારેય નથી થયું, એ લગભગ ત્રીસની આજુબાજુ ગયું છે. એટલે આ જે વેરિએશન છે એને કારણે એનું જે ફ્લાવરિંગ આવવાની જે પ્રક્રિયા છે, એની જે દેહધાર્મિક ક્રિયા છે એમાં વિક્ષેપ થયો અને એને કારણે ફ્લાવરિંગ પછી હવે કુદરતનો જે નિયમ છે કે એને એને દર વર્ષે ફ્લાવરિંગ તો લઈ આવવું પડે, પણ ટેમ્પરેચર ન મળ્યું એટલે એણે વેઇટ કર્યું. છેલ્લે જાન્યુઆરીમાં, જાન્યુઆરી એન્ડ અને આ ફેબ્રુઆરીમાં ધીમે ધીમે ફ્લાવરિંગ સ્ટાર્ટ થયું. જાન્યુઆરીમાં તો બહુ જ ઓછું ફ્લાવરિંગ હતું, પણ પછી પંદર ફેબ્રુઆરી પછી ફ્લાવરિંગ ઘણું બધું આવ્યું છે, ઘણું ખરું આવ્યું. તો એ બધું ફ્લાવરિંગને અત્યારે જો એવરેજ કરીએ તો લગભગ પચાસ સાઠ ટકા જેટલું ફ્લાવરિંગ ગણી શકાય, એક્સેપ્ટ અમુક જે બગીચાઓ હોય. આ આ બધી વસ્તુ એવી છે કે આની અંદર બહુ જ વેરિએશન હોય, એટલે ઘણી જગ્યાએ અમુક બગીચાઓ છે કે જે સો એ સો ટકા આવી ગયા, પણ એની પાછળના કારણો જુદા હોય કે એ ગત વર્ષે એ બગીચાઓ બહુ ન આવ્યા હોય અથવા તો એ બગીચાઓનું કેળવણી માવજત પણ સારી હોય, એની જમીનમાં ફેરફાર હોય તો એ વધારે આવી ગયા. પણ એવરેજ જોવા જઈએ તો આપણો જે આખો પોકેટ છે એ ચાલીસ પચાસ પચાસ સાઠની એવરેજની અંદર ફ્લાવરિંગ છે આવ્યું છે. આ એક વાત થઈ ફ્લાવરિંગ. ફ્લાવરિંગ આવી ગયા પછી અત્યારે ફળધારણ પ્રક્રિયા ચાલુ છે, એટલે કે મગીઓ બંધાવવાનું ચાલુ. હવે મગીઓ બંધાવવાનું ચાલુ છે ત્યારે મગિયાથી વટાણાની વચ્ચે અત્યારે આગળ વધે છે, પણ આ સમય દરમિયાન દિવસનું જે તાપમાન છે એ હવે ખૂબ જ ડ્રાસ્ટિકલી વધી ગયું છે. છેલ્લે બે ત્રણ દિવસથી તો ઘણું બધું વધવા માંડ્યું છે. તો એ જે ટેમ્પરેચર છે એને કારણે ખરણ થવાની શક્યતાઓ પણ વધારે છે. એટલે આ રીતે ઓવરઓલ જોવા જઈએ તો પ્રતિકૂળ પરિસ્થિતિ તો છે જ, છતાં જે આંબો જે છે એની સામે ઝઝૂમી અને આગળ વધે છે. આગળ જોઈએ છે શું થાય, પણ ઓવરઓલ ગત વર્ષની કમ્પેરમાં ઉત્પાદન છે એ ઓછું આવે એવી ઘણી શક્યતાઓ છે.
સાહેબ, હવે શું ખેડૂતોએ ધ્યાન રાખવું જોઈએ?
હવે આમાં ધ્યાન રાખવામાં એવું છે કે આ તો કુદરતી વસ્તુ છે, એટલે એમાં આપણે એટલું બધું ધ્યાન રાખી શકીએ નહીં, પણ છતાં અમે ઘણી બધી ભલામણો પણ કરી છે. જે જૂના બગીચાઓ છે, બહુ જૂના, એંસી સિત્તેર એંસી વર્ષના આવા બગીચાઓ છે, એને ખેડૂતોએ રિજુવેનેટ કરીને જુવાન પાછા બનાવવા જોઈએ. નવા જે બગીચાઓ બનાવે છે એની અંદર જે વેરાયટી વાવે છે એની સાથે બીજી વેરાયટીઓ, માની લો બીજી કોઈ વેરાયટી ન મળે તો એને દેશી વેરાયટી દસ પંદર ટકા ઝાડવા બીજાના રાખવા જોઈએ, જેથી પરાગનયનનો જે પ્રશ્ન છે એ થોડે ઘણો અંશે સોલ્વ થઈ શકે. નવા જે બગીચા બનાવતા હોય તો એને એની બોર્ડર જે છે એની અંદર શેલ્ટર બેલ્ટ કે વિન્ડ બ્રેક જેને કહેવાય કે વાડ, એ વાડ પણ કરવી જોઈએ કે જેથી કરીને તાપમાનની અંદર વધઘટ થતું હોય તો એમાં એ બેનિફિટ કરે. આ ઉપરાંત ઘણી વખત બહુ જો ઠંડી થતી હોય, એવું પણ ઘણીવાર બને છે કે ઠંડી છે એ રાતનું પાંચ છ ડિગ્રી ટેમ્પરેચર જતું હોય તો સવારમાં એને ધુવાડા કરવા જોઈએ. આવા નુસ્ખાઓ છે એ થોડા અપનાવે તો એનાથી બેનિફિટ થાય. બાકી આ તો વાતાવરણનો ફેરફાર છે એટલે એમાં બીજું આપણે કંઈ વધારે કરી શકીએ નહીં. આ સિવાય અમારે અત્યારે આ જે કંઈ પ્રશ્નો છે એની સામે અમે પણ ઝઝૂમીએ છીએ કે અત્યારે અમારા બે ત્રણ ટ્રાયલ ચાલે છે કે જેના ત્રણ ચાર વર્ષ પછી પરિણામો મળશે કે એની પરાગરજ ઉપર ચાલે છે, એની વાયબિલિટી ઉપર ચકાસણી પણ કરીએ છીએ અને બીજા જુદા જુદા કેમિકલનો છંટકાવ કરી અને ફળધારણ પ્રક્રિયા એની વધારે વધે એના માટેના પણ પ્રયત્નો ચાલુ છે અને ફ્લાવરિંગ થોડુંક વહેલું આવી જાય એના માટેના.